એક દિવસ વિશાલાપુરીમાં ચાર સનત કુમારો, સનક, સનંદન, સનાતન અને સનત કુમાર, આ ચારેય સનત કુમારો સત્સંગ માટે, ભગવાનની કથા સાંભળવા માટે ફરતા હતા. હવે એમાં બદ્રિકાશ્રમમાં વિશાલાપુરીમાં ફરતા હતા અને એમાં નારદજીને જોયા. પણ આજે નારદજી બાકી હંમેશા પ્રસન્ન હોય, હાથમાં વીણા લઈને ભગવાનના નામનું કીર્તન કરતા હોય, ભગવાનના ગુણ ગાતા હોય, પણ આજે નારદજીને દુઃખી થયેલા જોયા. હવે જે દિવસે આખા ઘરને હસાવતો માણસ જ્યારે દુઃખી થઈ જાય ને એટલે આખા ઘરને ઉપાધિ થાય કે આજે આને કંઈક ચિંતા હશે. અને એમાંય પાછા નારદજી તો સંત હતા, અને સંત છે એ કોઈ દિવસ ચિંતામાં ન હોય, એ હંમેશા પ્રસન્ન હોય. રામ કા દાસ કભી ન ઉદાસ. અને જ્યારે સાધુ સંતો દુઃખી થઈ જાય, માણસ જ્યારે ઘરથી કંટાળી જાય, માણસને કંઈ દુઃખ હોય ત્યારે આપણે સંતના શરણે જઈએ. હવે ઈ જ દુઃખી હોય તો પછી આપણા જેવા સામાન્ય માણસનું શું થાય? એટલે સનતકુમારોએ નારદજીને રોકીને પૂછ્યું કે નારદજી, આમ આટલા બધા દુઃખી થઈને, આટલા બધા ચિંતાતુર થઈને ક્યાં જાવ છો? તમારા જેવા ભગવાનના ભક્ત ચિંતામાં હોય ને સારું ન લાગે. અને સંતને હંમેશા કરવાનું હોય, એને ચિંતા ન કરવાની હોય, એને ભગવત ચિંતન કરવાનું હોય, ભગવાનના વિચાર કરવાના હોય. અને નારદજી, તમે તો એકલા છો, તમારે કઈ વાતની ઉપાધિ છે? નારદજી કહે, સાંભળો સનત કુમારો, મારું દુઃખ અહીંયા નથી, જ્યારથી પૃથ્વી ઉપર ગયો ને ત્યારથી મારા દુઃખની શરૂઆત થઈ. સનત કુમારો કહે, નારદજી હું વાત કરો છો? લોકો તો પૃથ્વીના બહુ વખાણ કરે કે પૃથ્વી લોક જેવો બીજો કોઈ લોક નથી. મારું વનરા વન છે રૂડું, વૈકુંઠ નહીં આવું. પૃથ્વીના તો બધા આટલા બધા વખાણ કરે ને તમે એમ કહો છો જ્યારથી પૃથ્વી લોકમાં ગયો ત્યારથી દુઃખ શરૂ થયું. તો કે હા, મેં તમારી જેમ બહુ વખાણ સાંભળ્યા હતા, પૃથ્વી લોક જેવો સુંદર લોક બીજો કોઈ નથી, ત્યાં ભગવાનની કથાઓ થાય, ભગવાનની ભક્તિ થાય, ભગવાનના મંદિરોમાં દર્શન થાય. એટલે નારદજી કહે, સનત કુમારો, બહુ વખાણ સાંભળ્યા ને એટલે મને પણ એક દિવસ પૃથ્વી લોકના દર્શન કરવાની ઈચ્છા થઈ. જે વસ્તુના બહુ વખાણ સાંભળતા હોય ને પછી માણસનું મન સતત ન્યા જ ભટકતું હોય કે હવે ક્યારે ન્યા જાય, ક્યારે ન્યા જાય. એટલે બહુ વખાણ સાંભળ્યા એટલે હું પણ એક દિવસ પૃથ્વીલોકના દર્શન કરવા માટે ગયો. પણ સાંભળો સનત કુમારો, જેટલા વખાણ સાંભળ્યા હતા ને એવું તો કઈ હતું જ નહીં. જે જે વસ્તુ જોવા ગયો તો એ તો કઈ પૃથ્વી ઉપર દેખાયું નહીં. મને એમ હતું પૃથ્વી ઉપર જઈશ તો ભગવાનની ભક્તિ હશે, ધર્મ હશે, લોકોના જીવનમાં પવિત્રતા હશે, પાપ ઓછા કરતા હશે. આ પૃથ્વી ઉપર ગયો, બધા તીર્થોમાં ફર્યો, પણ મારા મનને ક્યાંય શાંતિ ન મળી. અને પૃથ્વી લોકના વખાણ સાંભળ્યા એવું તો કાંઈ નહોતું, પણ પૃથ્વી લોકમાં મેં શું જોયું? સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનમ ન વિદ્યતે. સનત કુમારો, મેં જોયું કે પૃથ્વી લોકમાં કોઈના જીવનમાં સત્ય નથી, બધા લોકો ખોટું બોલનારા થઈ ગયા. અને તપઃ શૌચમ, કોઈના જીવનમાં તપ નથી, દયાનો ભાવ નથી, પવિત્રતા નથી. અને સાથે સાથે દયા દાનમ ન વિદ્યતે, કોઈના જીવનમાં દયાનો ભાવ નથી, જીવનમાં ઉદારતા નથી. અને આ કલયુગનો પ્રભાવ એવો, દરેક માણસનું જીવન કેવું થઈ ગયું? ઉદરમ ભરિણો જીવઃ વરાકઃ કૂટભાષિણઃ. નારદજી કહે કે સનત કુમારો, દરેક માણસનું જીવન એવું થઈ ગયું, ઉદરમ ભરીણો જીવાહ. પૃથ્વી ઉપર આ કલયુગના લીધે બધા લોકો બસ પોત પોતાનું પેટ ભરવામાં રાજી છે, બાકી બાજુવાળાનું શું થાય એની કોઈને ચિંતા નથી. બધા બસ પોતાના સ્વાર્થ ખાતર જીવન જીવે છે. અને વરાકાહા, પશુ જેવા જીવન થઈ ગયું. અને કૂટભાષિણ, પૃથ્વીના બધા લોકો અત્યારે કડવું બોલનારા થઈ ગયા. હવે જ્યારે આવું જોયું એટલે મારા હૃદયને બહુ દુઃખ થયું. જે પૃથ્વીના આ બધા વખાણ કરતા હતા એના કરતા આપણું સ્વર્ગ સારું છે. અહીંયા ભગવાનનું ભજન તો થાય. અહીંયા તો પૃથ્વી ઉપર બધા લોકોના જીવનમાં અસત્ય છે, પવિત્રતા નથી, દયાનો ભાવ નથી, અને બધા લોકો સ્વાર્થી થઈ ગયા, કડવું બોલનારા થઈ ગયા. અને પછી ફરતા ફરતા મેં જોયું દરેક માણસ અલ્પ આયુષ્યવાળા, થોડીક ઉંમરવાળા, બધાયનું આયુષ્ય પણ નાનું થઈ ગયું અને બધા મંદ બુદ્ધિના થઈ ગયા, યંત્ર જેવું જીવન થઈ ગયું. સવારમાં ઉઠી નોકરીએ જવાનું, હાંજ સુધી નોકરી કરીને ઘેર પાછા, રવિવાર હોય તે દિવસ બજારમાં જઈને પાણીપુરી ખાવાની. આમ મંદા સુમંદ મંદમતયા મંદ ભાગ્યાયુપદ્રુતા, મંદા સુમંદ મતયા, દરેક માણસનું જીવન યંત્ર જેવું થઈ ગયું. હવે આ કલયુગના દોષ દોષ જોતો જોતો જ્યાં હું ફરતો તો ત્યાં આગળ કલયુગના બીજા લક્ષણ દેખાયા કે અત્યારે પૃથ્વી ઉપર પવિત્રતા, દયા, સત્ય તો નથી, પણ સાથે સાથે પેલાના સમયમાં ઘરની અંદર પુરુષોનું શાસન ચાલતું. એટલે તમારે અહીંયા દાધિયામાં હજી કલયુગ નથી આવ્યો, તમે ચિંતા કરતા નહીં. આ કથા તો બધી આમ સાવરકુંડલાની ઓલી બાજુ, અમારે ગીરની બધી કથા છે. મારે હાથ દી રહેવું ખોટું આંખે થઈને જાવું ને. પણ ભાગવત એવું કહે કે કલયુગના લીધે પેલાના સમયમાં ઘરની અંદર પુરુષોનું શાસન હતું, પણ અત્યારે તરુણી પ્રભુતા ગેહે, ઘરની અંદર કોનું શાસન છે? તમારે આ બાજુ શું છે જરાક કયો તો ખરા, ખબર પડે કે તમારે અમારા જેવું જ છે.
નારદજી કહે કે સનત કુમારો, પેલાના સમયની અંદર પુરુષોનું શાસન હતું, પણ અત્યારે તરુણી પ્રભુતા ગેહે. ઘરની અંદર, ગેહનો અર્થ થાય ઘર. જો સંસ્કૃત ન સમજાય ને એવું જરૂરી નથી, ધ્યાન આપશો તો સંસ્કૃતના એક એક શબ્દો પણ સમજાશે. તરુણી પ્રભુતા ગેહે, ગેહનો અર્થ થાય ઘર. અત્યારે ઘરની અંદર તરુણી એટલે કે યુવતીઓનું, સ્ત્રીનું શાસન છે. અને પેલાના સમયમાં કથા કરવી હોય, યજ્ઞ કરવો હોય, છોકરાને લગ્ન કરવા હોય ને તો ભાઈઓને બોલાવતા. અત્યારે તમારે તો સારું છે, બાકી અમારે તો જ્યારે પ્રસંગ હોય એટલે પેલા કોને બોલાવે? શ્યાલકા બુદ્ધિદાયકા. પોતાના ભાઈની હારે બોલવાનો વ્યવહાર ન હોય, પણ પેલા ઘરવાળીના ભાઈને બોલાવે, એવું આમાં કીધું છે હો. પણ એને ભેગા રાખવા, બાકી પછી નારદજી કહે કે સનત કુમારો, પેલા પુરુષોનું શાસન હતું, અત્યારે ઘરની અંદર સ્ત્રીઓનું શાસન છે. તમે હું દાંત કાઢો બાપુ? શ્યાલકા બુદ્ધિદાયકા, શાળાઓ સલાહકાર થઈ ગયા. અને કન્યા વિક્રયણો લોભાત, કન્યાનું દાન કરવાને બદલે ઘણી જગ્યાએ કન્યાઓનો વેપાર થવા લાગ્યો. અને ખરેખર પેલા આવું આવતું ને એટલે આપણને એવું થતું કે આવું થોડું થતું હોય, પણ અમુક વસ્તુ છે ને એ સમાજમાંથી જોવા મળે. એક જગ્યાએ મનસુખભાઈ લગ્નનું મુહૂર્ત જોવા ગયો, અને કોઈની નિંદા કરવાની વાત નથી, પણ અમુક વસ્તુ જોઈ હોય ને તો એ આપણાથી રેવાય નહીં. એટલે હજી તો પંચાંગ ખોયલું ને ત્યાં બે વેવાયો બેઠા હતા, એટલે ત્રીજા જણાએ કીધું તમારે બધી વાતચીત થઈ ગઈ? તો કે હા, પેલા લગ્ન પેલા 30,000 રૂપિયા દેવાના, પછી લગ્નનું મુહૂર્ત કાઢશું. જે દીકરીનું આપણા વડીલોનો નિયમ હતો દીકરીના ઘરનું પાણી પણ ન પીતા, અને હવે કન્યાનો વેપાર કરીને ક્યાં ભવમાં છૂટશું? નારદજી કહે કે સનત કુમારો, કલયુગનો પ્રભાવ એવો છે, કન્યા વિક્રયણો લોભાત, કન્યાનો વિક્રય થવા લાગ્યો, કન્યાનો વેપાર થવા લાગ્યો. અને પેલાના સમયમાં ગૃહસ્થ જીવનમાં, દાંપત્ય જીવનમાં શાંતિ હતી, પણ અત્યારે દંપતી નામ ચકલકનમ, પતિ પત્નીના દાંપત્ય જીવનમાં પણ ઝઘડાઓ થવા લાગ્યા, જીવનમાંથી શાંતિ વહી ગઈ. અને દુનિયાની અંદર અત્યારે યોગીઓ, સિદ્ધો, રાજા મહારાજાઓ, મહાપુરુષો, કોઈના જીવનમાં શાંતિ નથી. નારદજી કહે કે સનત કુમારો, કલયુગમાં આવા દોષ જોતો જોતો પછી છેલ્લે મને એમ થયું બીજે ક્યાંય શાંતિ ન મળી, પણ જે જગ્યાએ ભગવાનની લીલા થઈ છે ત્યાં તો ક્યાંક શાંતિ મળશે ને.
બીજે ક્યાંય જઈને શાંતિ ન મળે અને કથા સાંભળવા જાય ત્યાં જઈને કંઈક મન શાંત થશે. હવે જ્યારે કથા સાંભળવા જાય ને ત્યાંય મન શાંત ન થાય તો પછી બીજે ક્યાં જવું? એટલે નારદજી કહે છેલ્લે એમ થયું બીજે ક્યાંય તો શાંતિ ન મળી, પણ જે જગ્યાએ ભગવાનની લીલા મળી છે, જે જગ્યાએ ભગવાનની લીલા થઈ છે, જે જગ્યાએ ભગવાન કૃષ્ણ પ્રગટ થયા છે, યમુનાજીના કિનારે વૃંદાવનમાં તો ક્યાંક મારા મનને શાંતિ મળશે ને.